બી ફોટો મોકલ્યો મોકલ્યો મનસુખભાઈ એને છે બે વર્ષથી નાના એના ત્રણેય છોકરા અને એનો બાપ એને લીવર ખરાબ થઈ ગયો એટલે એને બધા મોકલી દીધા મારી આગળ

उ नती दादू बाई उ एकली मारे किरिया नाही ना कोई नती कोई उ एकली छु बाई नका मिस्त्री ने ओली खिलियो न तोडा मारता आवर्तू बी उ फिरले न कि मारे बाई मारे पति हमारे हूं मारे सोकरा ने हाते वाके मारे जेल देखवू चावू जी बाई अरे बाई ने मारवन बात मत कर तो हां बोला मिस्त्री ने खिलियो न तोडा मारता आवर्तू हो ने

ભાવનગર હા રહે ભાવનગર ભરતનગર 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 એ ભરતજી ભલે નેતાઓ ગાદી

અમે એમ કીધું હાલો એનો હક લાગે આપડે ના ન પડાય મારા છોકરા ઉપર તો મહિના બી એના છોકરા ને નાની છોકરીને લઈ ગઈ ડગો કરીને પછી આવી જ નહીં ખીયર પેલા હા પછી આવી જ છોકરા છોકરાને મૂક્યા છોકરા ને ક્યાં મુક્યા ભાઈ હા તમારે તમારા દીકરાની બહુ છે ને તમારો દીકરો છે એટલે કે તારા છોકરાનું હું પૂરું નઈ કરું એમ કામ તો કેટલું કરે પછી સાંભળો મારી વાત પૂરી તો સાંભળી લ્યો તો ઈ છોકરા ને ને એની પાસે નથી રાખ્યા એના ભાઈ ઘરે ઓલા સુરત મોકલી દીધા બોલો ન્યા મૂકી અને ઈ કે હોસ્ટેલ માં રાખ્યા એટલે અમને વાતું નથી કરાવતી બે મહિના જેવું થયું ભાઈ તો મારા છોકરા ને વાત કરાવતી હે મારી તમે બઉ હોશિયાર છો

હું તો જો અહિયા ભાઈ માં હું ને દાદા છે ને બે દાદા મજૂરી કામ જાય છે અને હું છે ને ભાઈ હું રસોઈ કરવા જાઉં છું ને ત્રણ છોકરા ને હાચવતી હતી આ બાઈ રાખતી નથી અને કોછું કોરાટ માં કેવું લખ્યું છે ખબર છે દસ પાના આયવા કાગળિયા તો ઈ કે અમારે જો મકાન હતું ને ઘર નું ભાઈ ભરતનગર તો બે છોકરા એ દેવું કર્યું હતું નાના એને મોટા એ

પાછો મારા છોકરા ને આનું કે વહે ને આ મારો છોકરો વચ્ચે કેતો ને એને ને તો મુના મૂકી દે તો હું અમે છોકરા ને બધા આવતા રીયે તો હું કે એને તો એકી લાખે નહી મૂકું કે દે અને પાછો ઓલો દર્દી મારા છોકરા ને ત્યાં ઘરે આવીને મારી છો અને મારા નાના છોકરા ની વહુ નું કીધું એને અમને મા બાપ તો આ નામદો હોય તો મારા ઘરે આવે તો ખરા ને તો એને એવો આરોપ નાખ્યો કે મારા રાખીને બેઠી કે મમ્મી પપ્પા રે ને કા હું રહું કેમ કીધું મારી દક્ષા મા ફોટો મોકલો છોકરી બાયરી મમતા નો ફોટો મોકલો એટલે હું હમણાં માં ચડાવું છું મારી યુટ્યુબ વાળી મેલડી હમણાં ખમા કરી દી ને ફૂકા પણ સાંભળો સત્તર તારીખે અમારે મુદત છે મારી કોર્ટ ની અંદર જે તારીખ છે ને એમાં જાય જો જજ સાહેબ ને બધું કેવાનું કે સાહેબ અમારી માથે આવું થયું છે તેવું થયું છે એટલે છે ને જજ સાહેબ તમને સાંભળશે મારી વાત સાંભળો તમે અદાલત માં કેજો નામદાર અદાલત ને કે નામદાર હું વકીલ રોકવા સક્ષમ નથી જેથી કરીને મને લીગલ એડવાઇઝર માંથી વકીલ આપો હા એટલે તમને નામદાર કોર્ટ માંથી લીગલ માંથી તમને વકીલ આપશે

તો ઈ ભાઈ મને તમારું બહુ યુટ્યુબ માં એ ભાઈ જોતા હતા પ્રમુખ હતા તો મને કે બસ કઈ મનસુખ તમારું કામ નઈ થાય ફોન કરવા ફોન કરો કે

મળી આવું છે આ મળી તમે નહીં આનંદ કરાવું છે લ્યો તમારે થોડું ટેન્શન હરવું છે ના ના કરાવો કરાવો મને તો બહુ ગમે હું તો આ તમારા YouTube માં આખો દી નવરી પડું ને તો હું ઈ જ જોઉં હવે તમે ફોટા મોકલતા આવડે છે મારી પોણી કલાક માં મોકલી મારા માતાજી વહી જાય તમે ની બધા યાર મારા પૈમાં માતાજી સાક છે તમે ઘાય ફોટો મોકલી દો એટલે ઉપડી જપ્પડ રાખો